આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાનાર છે, જેમાં દેશભરના સંતો મહંતો હાજરી આપશે. ત્યારે વડોદરા જિલ્લામાંથી 3 સંતોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે, જેમાં Padra તાલુકાના બે સંતોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે, જેમાં Padra સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજને તથા જાસપુરના હનુમંતીય મંદિરના મહંત શ્રી રાધારમણદાસજી મહારાજને આમંત્રણ મળ્યું છે. ત્યારે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના શહેર અને તાલુકાના કાર્યકરો તથા Padra ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમના દ્વારા સંતરામ મંદિરના મહારાજશ્રીને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
અયોધ્યા રામ જન્મભૂમિના મંદિર નિર્માણ અને પ્રતિષ્ઠા મહોત્સવની અંદર Padra સંતરામ મંદિર મને આમંત્રણ મળ્યું છે એ બદલ હું સમસ્ત કાર્યકરો અને કમિટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ કરોડો આસ્થાના કેન્દ્રની અંદર મને જવાનો મોકો મળ્યો છે એ બદલ હું મારી જાતને ધન્યતા અનુભવું છું.
અયોધ્યાજીમાં આગામી 22મી જાન્યુઆરીએ 500 વર્ષના સંઘર્ષ બાદ 3.75 લાખ હિન્દુઓના શહીદી પછી સમગ્ર હિન્દુ સમાજની સંગઠન શક્તિના આધારે ભગવાન રામલલાનું ભવ્ય મંદિર નિર્માણ થઈ રહ્યું છે. એ નિમિત્તે 22મી જાન્યુઆરીએ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, જેમાં વડાપ્રધાન પરમ પૂજ્ય સંઘચાલકજી, માનનીય યોગીજી તથા આનંદીબેન અને મણિરામ છાવણીના પરમ પૂજ્ય મહારાજશ્રીના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે યોજાવાનો છે, એ કાર્યક્રમમાં વડોદરા જિલ્લામાંથી પૂજ્ય 3 સંતો એમાં અપેક્ષિત છે, જેમાં Padra ના પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજ સંતરામ મંદિર, જાસપુર હનુમંતિયા મંદિરના પરમ પૂજ્ય રાધારમણ મહારાજ અને ચનવાડાના પૂજ્ય મહારાજ શ્રી, આ 3 સંતો જિલ્લામાંથી જવાના છે. એમાં આજે પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજ Padra સંતરામ મંદિરને સહુ રામ જન્મભૂમિ તીર્થક્ષેત્રના પરિવાર ક્ષેત્રના સંઘ પરિવારના કાર્યકર્તાઓ નિમંત્રણ આપવા માટે આવ્યા હતા.
ન્યૂઝ લાઈવમાં આગળ વાત કરીએ તો Padra તાલુકામાં ધોરણ 12.